જાત્રા કરું, જગત ફરું, પણ તારા અયડો હે નાન મુ તો મારું મનડું વળતું નથી. એ શિવાનંદ જોગીએ ધૂળી નખાઈ તપસ્યા કરી. મારા એડો હાનું પૂન બહુ જબરું છે, પૂન જબરું ના હોત તો આવડો મોટો મેળો ના ભરોત લ્યા.
ચારૂપના પ્રજાપતિનો.
ભલે ગોગા ભલે.
મુકેશભાઈ ખૂબ સારું, નીતિનભાઈ ખૂબ સારું, હવના હારું.
જેન ગોગો મળ્યો એની પેઢીઓ તરીજી, નહીં મળ્યો એને ગોગાના ઓરતારિયા. એ મગન ભુવાના ગોગાએ આગવી ધોની નાયતા સુરત રાખેલી સૌ ગોગાયાવો. મેલો હળા માર્યો કરમ વગર ગોગો મળતો નથી, ભાવ વગર ગોગો ભેળો થાતો નથી. નિરાવો.
ખૂબ સારું, હવના મજા, આ મંડળ વાળોને મજા, આ ભુવો ભક્તોને હવના મજા. લ્યો, ખૂબ સારું.